જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છે હાલ વાડીએ. આજે આવી ગયા છે વાહડાઈ, તે વાહડાને બધું આવી ગયું છે, પણ ઉતરના લોસા છે, ઉતારનો કંઈ મેળ આવતો નથી એકદમ. હવે આ બધું ફૂલ તૈયાર થઈ ગયું છે, પૂણી બૂણી પૂરી નળિયા બળિયા બધું વાહડાઈ આવી ગયા છે. હવે ખાલી ઉતરની ઘટ છે, બીજું બધું રેડી થઈ ગયું છે, કે ઘટે નહીં. વાહડાઈ છે કે ઘટે નહીં એવા 18 ફૂટના હશે, 18 ફૂટિયા લગભગ છે, 18 ફૂટના વાહડા છે, કંઈ ઘટે નહીં એવા. જોઈ શકો છો કંઈક આવી રીતનું. આ એક બે લાકડા અહીંયા આવી ગયા છે, એક બે લાકડા ઓલા પણ પીડ્યા છે. તૈયારી છે, ઉતારની વાત હતી. આવીને બધું કરી નાખી એટલે રેડી છે. હવે વાડિયાનું વાડીએ રહેવા આવવાનું ફરવાની કઈ વાર નથી, પણ હુતરની વાટે છે. અને એક ભેહુંનું જવું તો ઢાળિયું અહીંયા કરી નાખી એટલે તરત વાડીએ વહી આવવાનું છે. કંઈક આવી રીતનું બધું લાગે છે. હવે ઉતાર એક મળી જાય ને, હવે બે દિન કીધું છે આવી જાય તો વાંધો નહીં, તો રાતે રાતે તો માળી નાખવું છે, પણ માળી નાખવું છે. આવી રીતનો બધો માહોલ છે આજનો. આજે પવન ફેંકે છે કાળા ગજબનો, ફૂફાડા મારે છે પવન. હું થોડોક અહીંયા ઓથારામાં છું એટલે મારો અવાજ આવે છે ને, કે જોઈ શકો છો લીમડો. પવન આજે બહુ છે કે ઘટે નહીં એવો. આજે થોડું ઘણું વાદળછાયું વાતાવરણ પણ થઈ ગયું છે, જોઈ શકો છો. વરસાદની શરૂઆત થઈ ગઈ છે લગભગ થોડી ઘણી, આદર થવા મળ્યો છે વરસાદના. અને એમાં તડકા પડે છે, ભૂકા કાઢી નાખે છે, એ ભૂકા કાઢી નાખે એવા પડે છે. હાલો, હવે આપણે બપોર પછી મળીએ. હવે બપોરનો ટાઈમ થઈ જશે, 11 વાગી જશે, તો આપણે બપોરા કરતા આવીએ. કન્ટિન્યુ રહીએ, બપોર પછી ફરી મળીએ. હાલ આપણે આવી ગયા છે વાટિયા ખડ વાટવા, ભારો વાટવા માટે. મેં કીધું બપોર પછી ખાવા જઈને પછી મળીએ, પણ એમાં એવું હતું કે આજ બપોર પછી પવન જ એવો હતો તે કે પવન એવો હતો બહુ તે કે ઓલો અવાજ કે હરખો પકડાય એમ હતો નહીં ને વોઇસ ઉમેરવો નહોતો, એટલે હું કહું અત્યારે નથી કરવા. દિયાચમાં થોડોક પવન ધીમો પીડ્યો છે તો આપણે ઉતાર નાખીને આવી ગયા છે આપણે ખડ વાટવા માટે. હાલ તો આ બે કેરા મસ્તીના કોળી ગયા છે અને હવે એક કેરો જ ખાલી હળંગ ઊભો છે અને આમાંથી થોડુંક રાખવાનું છે બી કરવા માટે. બી મીન્સ કે આ કાતળી સોંપવા માટે એક ભાઈને સોંપવાનું છે, લઈ જવાના છે તે. ને તમને આજનો વ્લોગ કેવો લાગ્યો છે જરૂરથી જરૂર કોમેન્ટ કરીને કહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં અને આવો નવો સપોર્ટ આગળ આપતા રહીજો. જય હિન્દ, જય ભારત. મળી આવતીકાલે નવો વ્લોગ સાથે. તો જય હિન્દ, જય ભારત.